જો ભાઈ, તારા લગ્નમાં આવી રીતે તારે નાચવું હોય તો મને ન બોલાવતો, નકર હું તારા લગ્નમાં આવી નહીં. જો આવ્યો તો તે પગમાં જે જોડું પહેર્યું છે ને એ જોડે જોડે તને મારી.
ઓહો, પડે ના ના કાઢી નાખ.
ચાય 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 ચાય, ગરમા ગરમ ચાય ચાય ચાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તમારા ભાઈના એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે ત્રણ ને છ. અત્યારે આપણે ઓફિસે જવાનું છે. આજે આપણે આણંદ. એ પેલા લેવાના છે આપણે નેમિશભાઈને, કેયુરભાઈને ને પાર્થભાઈને. પછી જઈએ સુરત રેલવે સ્ટેશન ને ત્યાંથી જવાના છે ટ્રેનમાં. વ્લોગ આખો જોજો, મજા આવવાની છે, ફૂલ મસ્તી કરવાની છે. વધારે વાત નતો, તો ચાલો આપણે નીકળીએ નેમિશભાઈના ઘરે. તો ચાલો કન્ટિન્યુ. આવો આવો નમેશભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શું કે ઠંડી?
ઠંડી હારી છે ભાઈ.
હો કેયુરભાઈ, કાળુ બોસ, જય માતાજી.
બોલો બોલો, જય માતાજી.
ક્યાં પાર્થભાઈ ક્યાં છે?
પાછા આપણે રૂમમાં છે.
આગળ છે. હાલો હાલો નીકળીએ, હાલો. મિત્રો, આપણે સ્ટેશને ગાડી પાર્ક કરી દીધી છે અને હવે ફટાફટ ટિકિટ લઈએ અને બેસી જઈએ ટ્રેનમાં. તો ચાલો આગળ બ્લોગ જોતા રહેજો. સુરતના રેલવે સ્ટેશને છે ને પાણીની બોટલ કઈ નથી મળતી, આ બ્લેકમાં લેવી પડે કુલ્લી પાસેથી વીસ રૂપિયાની. હવે કયા કારણથી અત્યારે બંધ થઈ છે એની કંઈ નક્કી નથી, બાકી અત્યારે મળતી નથી.
વાત કરી વાહ, મસ્ત છે.
એ જો અત્યારથી નિરીક્ષણ ચાલુ કરી દીધું છે. અમારો ઊભો ની નંગ મોટો.
અહીંયા અહીંયા ઊભી રાખજે અહીંયા.
હાલો ફાઇનલી મિત્રો, હવે આપણી રેલગાડી ટ્રેન આવી ગઈ છે. ચાલો હવે બેસી જાય. ટ્રાફિક તો જો ગઈ વખતેની જેમ વધારે જ છે. આગળ છે, આગળ છે.
આમાં મને બહુ હરવું નથી જવાતું. હાલ.
ના ના, આમાં નો હોય.
ચાય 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 ચાય, ગરમા ગરમ ચાય ચાય ચાય. આ લે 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 લે.
મોઢું જ એનું. ઓહો હોય, એવું
લાલિયા જરા આને મોકલો.
બહુ ભણેલો યાર. ત્યાંનો ક્લાસ સર હતો ગણિત ને તો કા મેથ્સ નો સર હતો.
અમારો ક્લાસ હતો ગણિત,
કેમ નહીં એ ઉપર તે પર ત્યાં કોનો ખાધો વધારે?
બધાય
જયંતિ બાપાનો
જરાય જરાય
એનો પેલા ખાતો.
નહીં?
જરાય જરાય જયંતિ બાપાને મારવા
તેને એમલા?
અમારે એક એકાઉન્ટ ના સાહેબ હતા, મુકેશભાઈ દેસાઈ કરી,
હે ને.
હા,
બહુ મારતા. ઓલો પરિયો હે ને પરિયો, આવી રીતના વાંકો વાળીને ઇઠોતેર દબા માર્યા હતા. હાલે પટ્ટી ઊભો હતા ગણી કે હું ગણું એક બે ત્રણ ચાર ઇઠોતેર સેવન્ટી એટ. મજા આવી ગઈ યાર, દિલ ખુશ થઈ ગયું. વાંક એમાં મારો હતો, બિચારા મારે એના ખાધો.
તે
મને તો એક જ ધબ્બો યાદ છે, રાજુ બાડાનો.
રાજુ બાડો અને કાકો તો
ઈ નહીં, હવે અમે ટ્યુશન માં ગયા હતા ને, અમારા ગણિતના સાહેબ હતા.
એ અમારો
હા
આ ભાઈ હે ને કઈક બીજા દિવસે રવિવાર હતો, શનિવારની રાત હતી, રવિવારે કીધું કે આવતીકાલે સવારે સાત વાગે આવવાનું.
શનિવારની રાત હતી.
આ ભાઈ કે હવે ટાઈટ હે, કે સાત વાગે મારાથી નહીં ઉઠાય, આવી ગયા બેટા આગળ કે.
હા
પછી સર્વિસ કરી તો ભાઈ બહુ સાડા છ વાગ્યામાં આવી ગયો હતો.
સાહેબ પાછા સાહેબ પૂછ્યો એ કે હવે એ કે ઉઠાય હવે સાહેબ ઉઠાય જ ને, હવે નીંદર જ નહીં આવે, ઉઠીને ક્યાં કરો મેં કીધું.
આપણે જેથી ના પાડે તેથી આપણે જેથી ના પાડે તેથી આવી છે ઓલી વાયર તેથી કેવો હતો કે હજી આટલું ભરતું પડ્યું એનાથી જરૂરી નથી લાગવાનું.
એમ આપણે ઉઠવા બાબતે તારે કેવું ન પડે, મારું ટાઈમ
ઉઠવા બાબતે મને એકને કેવું પડે, મારી નીંદર ન ઉડે.
નહીં નહીં નહીં, આમ જો પાર્થિયાનું કહેવાનું, પાર્થિયા તારે ખબર સ્કૂલમાં કદાચ તને સર મારે ને, સર ખોદો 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 ખોદો, એક વાર બોલ, એક વાર મારો ભાઈ,
Wrong number.
Wrong number હું રાઈટ નંબર જ છે તારા ભાઈ.
એક વાર લે.
તો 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 તો
ઓલો ધમાલમાં કેમ આવે ખોદો ખોદો, એક વાર બોલ લે. તાર સર ને ખાલી એટલું કહી દેવાનું એમ જો, એટલે સર કાંઈ ન કહે તને.
અરે
ફાઇનલી મિત્રો આણંદ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. સવા છ જેવો ટાઈમ થયો છે. હવે ચા અને નાસ્તો ને થોડુંક કરી લઈએ. હું કેવું નિમેશભાઈ તમારું?
કરી જ નખાય ને ભલામાં.
કેયુરભાઈ તમારી ચાય?
ચાય ચાય ગરમા ગરમ ચાય.
કેયુરભાઈની ચાય પી લઈએ હવે. મને ચેન પડે નહીં. એ રમેશભાઈ મન મારું ભાઈ, એ કેયુરભાઈ નાસ્તો થઈ ગયો
હા,
તો હાલો હવે રિક્ષા પકડીને નીકળીએ આગળ. ભાઈ ઊંટખેરી ગામમાં જાતા અત્યારે કોઈ ટાઈટ છે નહીં, વાત જવા દ્યો. સાત વાગ્યા જેવું થયું છે અત્યારે, રિક્ષામાં બેઠા ટાઈટ એટલે વાત જવા દ્યો. આપણે સુરતમાં તો કાંઈ નથી એવી ટાઈટ છે, જો કે ગામડું એટલે ટાઈટ તો હોવાની જ છે, બહુ ટાઈટ છે, બહુ છે ને. કેયુરભાઈ કેવીક લાગે ટાઈટ
ભૂકા કાઢે ભૂકા.
તમને? પાર્થભાઈ જરાય નહીં?
જરાય નહીં, જરાય નહીં.
તું છોકરો ડાયો રહ્યો ને એટલે તને ટાઈટ ન લાગે કે નહીં? હે જો એક કામ કરે ને, સ્વેટર કાઢી નાખ એટલે ખબર પડે.
ના ના,
ના ના કાઢી નાખ,
જર્મી
ના ના કાઢ એટલે ખબર પડે તને કે કેવી ટાઈટ લાગે છે. મિત્રો આજથી ચાર મહિના પહેલા આપણે આ જગ્યા ઉપર આવ્યા હતા. જો તમને લોકેશન બતાવું, આપણે જૂનો બ્લોગ જોયો હોય ને તો જો આ ખેતર હતું, આ મકાન હતું, ઓલો મોરવાળો આપણો જે વિડીયો હતો ને એ અને ટાઈડની વાત કરીને તો તો વાત જ જવા દ્યો. અને અહીંયા કયા રીઝનથી આવ્યા છે ને એવું તમને કહું, આપણે જે હરસમસાની દવા આવે છે, અહીંયા દેશી દવા આપે છે ત્રણસો રૂપિયાની, જેમાં કંઈ ગોળમાં મિક્સ કરે છે દવાને, કંઈ પંદર દિવસ ખાઈને તો એનાથી રાહત થઈ જાય છે, સારું થઈ જાય છે. તો આપણે દોસ્તારને લેવાની હતી, નામ તો કહેવાય એવું છે નહીં, દોસ્તારના પપ્પા માટે લેવાની હતી, તો અત્યારે લેવા આવ્યા છીએ. અને નજારાની વાત કરીએ ને, આમ જોવો સવારનો મસ્ત મજાના સૂર્યનારાયણના દર્શન. આમ જોવો આ પોપટ ઉડે, ચકલા બોલે છે. અત્યારે બહુ મસ્ત વાતાવરણ છે અને ઠંડી એટલે ગામડુંમાં તમને ખબર જ છે ઠંડી કેવી હોય. તો હાલો અહીં હવે કામ પતાવીને દવા લઈને પછી જઈએ પાછા રેલવે સ્ટેશને. મિત્રો, જો તમે આ વ્લોગ જોવો ને કોઈને આ મદદની જરૂર હોય તો ડિસ્ક્રિપ્શનમાં છે ને હું લોકેશનની લિંક નાખી દઈશ. ડાકોરવાળા રસ્તે ઊંટખેરી ગામ આવે છે, ત્યાં ગામમાં સ્વામી કરીને પ્રખ્યાત છે. ગામથી થોડા દૂર રહે છે અંદર આમ આપણે વાડીમાં. તો જો કોઈને જરૂર હોય તો આ એક વિડીયો પહોંચાડજો આગળ હરસમસા માટે. સો ટકા મટી જાય છે હરસમસા એવું કહેવામાં આવે છે. અને ઘણા માટે દવા લઈ ગયા છીએ અહીંયા દોસ્તાર માટે અને બધાને રાહત થઈ છે. તો જો કોઈને આ ટાઈપનો ઇસ્યુ હોય તો આ વિડીયો એને મોકલજો. તો હે બતાવી દો કઈ રીતે.
જો ભાઈ, તારા લગ્નમાં આવી રીતે તારે નાચવું હોય તો મને ન બોલાવતો, નકર હું તારા લગ્નમાં આવી નહીં. જો આવ્યો તો તે પગમાં જે જોડું પહેર્યું છે ને એ જોડે જોડે તને મારી હું ચોટી ગયું.
ઓહો વાહ નેમિશ વાહ. આમ આમ જો, એ સેમ ટુ સેમ હો. એ રીલ્સ મોકલી દેજે તું, રીલ્સ મોકલી દેજે.
આપણે કઈ ધંધા જ નથી કરવા ભાઈ.
માથે ખર્ચાઈ યાર.
બહુ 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 અઘરી આઈટમ હે.
ભલે ખરાબ વિડીયો આ બધી. હમ હાલ ડબલ્યુ હવે રાખ દે માથું રાખવું તો.
અને પગલે તારો
પગલે ભાઈ,
સોરી
ભૂલ થઈ ગઈ એમ કહી દે.
સોરી કાકા ભૂલ થઈ ગઈ કહી દે.
ભૂલ થઈ ગઈ કાકા.
ભાઈ આણંદ આવી અને ફેમસ ના જો દાલ વડાની નો ખાય ને એટલે અધૂરું છે.
એના દાદા છે.
હલો ફટાફટ ખાઈ લઈ, કઢી છે ગરમા ગરમ, જો ધુવાડા કાઢે એવી. ભાઈ મસ્ત મજાના ગરમા ગરમ દાલ વડા ખાઈ લીધા છે આણંદ સ્ટેશને. અને હવે પાછા જો સ્ટેશને પહોંચી ગયા, નવ વાગી ગયા છે અને આપણી ટ્રેન છે સાડા નવ વાગ્યાની. હાલો ટિકિટ લઈને અને પાછા સુરત ભેગા થઈ જઈએ.
સુરત જવા વાળી જો રેલગાડી અમારી આવી ગઈ છે, ડીઝલ you engine છે. હવે બે હું નમેશભાઈ બધા. કા નમેશભાઈ? હાલો જનરલ જનરલ સુરત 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 સુરત. ફેમિલી ઘરે આવીને જો મસ્ત મજાનું નાઈ લીધું છે ને હવે ખાઈ લેવાનું છે ને ખાઈને સુઈ જવાનું છે, કેમ કે થોડોક ઓફિસનો ઉજાગરો હતો ને ટ્રેનમાં કંઈ નીંદર થઈ નથી એટલે થાકી ગયા છીએ. હવે છે ને ખાઈને પછી સુઈ જાય. અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.